તિલકવાડા તાલુકાની વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતિમ પડાવમાં પહોંચતા કામસોલી ગામે નર્મદા જિલ્લાના પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીએ જણાવ્યું હતું કે ગામે ગામ ભ્રમણ કરી રહેલી સંકલ્પ યાત્રાનો ઉદ્દેશ છેવાડાના અંતિમ માનવીને યોજનાના લાભ હેઠળ આવરી લઈને ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારને વિકાસની મુખ્ય ધારામાં લાવવાનો છે. કામસોલીના ગ્રામજનો પણ સરકારની પ્રજાલક્ષી યોજનાનો મહત્તમ લાભ લે તેવો તડવીએ અનુરોધ કર્યો હતો. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે આ વેળાએ ગ્રામજનોને સંબોધતા જણાવ્યું કે ગામડું સમૃદ્ધ હશે તો જ દેશ સમૃદ્ધ બનશે, માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ ગામે ગામ ભ્રમણ કરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી સ્થાનિક ગ્રામજનોનો પણ કેન્દ્ર અને રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાનો મહત્તમ લાભ લેવા ડોક્ટર દેશમુખે ગ્રામજનોને અનુરોધ કર્યો હતો. તિલકવાડા તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતિમ પડાવમાં આવી પહોંચતા ગ્રામજનોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રેરક સંબોધનને વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાનશ્રીએ સમયાંતરે ઓનલાઈન માધ્યમથી વિવિધ યોજનાના લાભાર્થીઓ સાથે સીધો સંવાદ કરીને વંચિત લાભાર્થીઓને યોજનાનો લાભ લેવા માટે પ્રેરિત કર્યા છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા તિલકવાડા તાલુકાના આજે સમાપન દિવસના નિમિત્તે આજે વિકસિત ભારત રથયાત્રા અહીંયા આવી છે, ત્યારે સર્વે લોકોએ ખૂબ જ હર્ષોનાદથી એમણે વધાવી લીધું છે અને દીકરીઓએ પણ રથનું ખૂબ જ સારી રીતે પૂજન કરી અને ગામ લોકોએ આ રથમાં જે પણ યોજનાઓ જે બતાવવામાં આવે છે એ યોજનાઓના લાભ થકી સર્વે ગ્રામજનોએ પણ ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. ત્યારે સર્વે લોકોને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની જે આ યોજનાઓ છે એ યોજનાઓની સત્તરે સત્તર યોજનાઓનો લાભ સર્વે લોકોને મળી રહે એવા સંકલ્પ સાથે લોકોએ પણ જનભાગીદારી નોંધાવી છે અને લોકોએ પણ આમાં સહભાગિતા દર્શાવી છે, જેથી કરીને બે હજાર સુડતાલીસ સુધીમાં આ વિકસિત ભારતમાં એમનો પણ સહયોગ મળી રહે એ રીતનો એમનો પણ જે સંકલ્પ લીધો છે એમાં સર્વે ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે.